જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બૈરાની અદાવત રાખી હત્યાની ઘટનાને અંજામ આપનાર પિતા અને બે પુત્રોને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે તેની. જી હા, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે બૈરા બાબતની અદાવતમાં કરાયેલ મર્ડરના ગુનાના આરોપી એવા પિતા અને બે પુત્રોને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. સમગ્ર મામલાની વિગતવાર વાત કરીશું તો ગત તારીખ 19મી નવેમ્બર 2018ના રોજ છોટાઉદેપુર તાલુકાના કાછેલ કાનાવાડ ગામના કોતડી ફળિયામાં રહેતા 28 વર્ષીય યુવાન ખુલસિંગ નારુ રાઠવા સાંજના સમયે ગામના અને ફળિયામાં જ રહેતા જેઠિયા બાવલા રાઠવા અને તેનો છોકરો નેવસિંહ જેઠિયા રાઠવા સાથે ખેતરના છેડે વાતો કરતો તેના મોટા ભાઈએ જોયો હતો, પરંતુ ત્યારબાદ તે ઘરે પરત ન ફર્યો અને બીજા દિવસે બપોરના સમયે ખુલસિંહનો હત્યા કરાયેલ મૃતદેહ ચીલિયાવાડ ચોકડી પાસેથી એક ખેતરમાંથી મળી આવ્યો હતો. ખુલસિંહ રાઠવાનો નેવસિંહ રાઠવા તથા જેઠિયા રાઠવા સાથે અગાઉ પણ બૈરા બાબતે ઝઘડો પણ થયો હતો, જેને લઈ ખુલસિંહના મોટા ભાઈ ગોવિંદ રાઠવાએ નેવસિંહ જેઠિયા અને તેના પિતા જેઠિયા બાવલા રાઠવા સામે રંગપુર પોલીસ મથકમાં હત્યા કર્યા અંગેની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. દરમિયાન તપાસમાં આ હત્યાના ગુનામાં જેઠિયા રાઠવાનો બીજો પુત્ર વિઠ્ઠલ રાઠવા પણ સામેલ હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે છોટાઉદેપુરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમારની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર કોર્ટે જેઠિયા ભાવલા રાઠવા ઉંમર વર્ષ 52, બીજો તેનો પુત્ર નેવસિંહ જેઠિયા રાઠવા ઉંમર વર્ષ 20 અને બીજો પુત્ર વિઠ્ઠલ જેઠિયા રાઠવા ઉંમર વર્ષ 27ને આજીવન કેદની સજા ફટકારી છે. સાથે ત્રણેયને અલાયદા રૂપિયા 10,000નો દંડ પણ ફટકાર્યો છે. ઉપરાંત આઈપીસીની કલમ 114ના ગુનામાં દરેકને 7 વર્ષની કેદ અને સાથે રૂપિયા 2,000નો દંડ પણ ફટકાર્યો છે. આપણે જણાવી દઉં કે હત્યાના ગુનામાં ધરપકડ કરાયા બાદ ત્રણેય આરોપીઓ જામીન ઉપર હતા. દરમિયાન ચોરીના ગુનામાં ઝડપાતા નેવસિંહ રાઠવા હાલમાં જેલવાસ ભોગવી રહ્યો છે. કોર્ટમાં ધારદાર દલીલો કરી હત્યારાઓને આજીવન કેદની સજા કરાવનાર સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમારે શું કહ્યું, આવો સાંભળીએ.
તારીખ 19/11/18ના રોજ આ કામના મરણ જનાર ફુલસિંહભાઈને તેઓના જ ગામના જેઠિયાભાઈ ભાવલાભાઈ તથા નેવસિંહભાઈ જેઠિયાભાઈ નાવ સાંજે પોતાના ઘરે તેઓના ઘરેથી લઈ ગયા હતા અને બૈરીને અદાવત રાખી તેઓનું ખૂન કરેલું. જેની તપાસ કરતા બીજા એક આરોપી નામ વિઠ્ઠલભાઈનું નામ ખુલતા તેઓ ત્રણેય વિરુદ્ધ છોટાઉદેપુરની કોર્ટની અંદર ચાર્જશીટ કરેલું, જે કેસ ચાલી જતા ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પરાશર સાહેબ દ્વારા ત્રણ ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા તથા દંડનો હુકમ કરેલો છે. હાલના સમયમાં જોતા બૈરાઓને અદાવત રાખી અવારનવાર ખૂનો થતા રહે છે, તેના માટે એક દાખલારૂપ હાલનો ચુકાદો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.